આજના સમયમાં સોશિયલ મીડિયાને વૃદ્ધો દુર્યોધન માને છે, કેમ કે તેમનું માનવું છે કે સોશિયલ મીડિયાથી યુવાનોનું જીવન બરબાદ થઈ શકે છે. પરંતુ આજે અમે તમને સોશિયલ મીડિયાનું એક સારું પાસું દર્શાવીએ, જેના દ્વારા એક વૃદ્ધાને જીવન જીવવાનો આશરો મળે.
સોશિયલ મીડિયાથી મળ્યું સુખ, નિરાધાર વૃદ્ધાને મળશે આધાર. Panchmahal ના મોરવા હડફના મોરા ગામની ભગોરા પરિવારની વૃદ્ધા કેટલાય વર્ષોથી મજૂરી કરી જીવન પસાર કરી રહી છે. વૃદ્ધા રમીલાબેન હાલ પથારીવશ દીકરી અને પૌત્ર પૌત્રી સાથે એક ઝૂંપડામાં રહી જીવન પસાર કરતી હતી. રમીલાબેનને ત્રણ દીકરા હતા, પરંતુ કુદરત સામે ક્યાં કોઈનું ચાલે છે. પહેલા પતિનું મૃત્યુ અને બાદમાં ત્રણેય દીકરાનું નિધન થતાં રમીલાબેન નિરાધાર થઈ ગયા. સમગ્ર પરિસ્થિતિની જાણ સમાજના અગ્રણી યુવાનોને થતાં તેઓ વૃદ્ધાની મદદે આવ્યા. સમાજના અગ્રણીઓએ વૃદ્ધાને પાક્કું મકાન બનાવી આપવા નિર્ધાર કર્યો છે.
એક મોટા દીકરાના બે બાળકો છે, વસોટના બે છે, બે ભાઈના ચાર દીકરા છે. એ લઈને મારે પોતે મહેનત મજૂરી કરીને છોકરાને લઈને ખાઉં છું. ને એમનું મકાન બનાવી આવેલે છે, એમનો આભાર માનું છું.
તકલીફ તો બહુ પડે, ખાવા પીવાનું નથી મળતું એવી તકલીફ પડે. ઘર બાંધીને આલે તો સારું ને એમનો આભાર એટલો.
બિરદાવવા લાયક સમાજના યુવકોએ વૃદ્ધાને મદદ મળે તે માટે સોશિયલ મીડિયાનો સહારો લીધો. વૃદ્ધાને મદદ કરવાના સંદેશવાળી પોસ્ટ સમાજના ગ્રુપમાં મૂકી હતી, જેને પગલે સમાજના લોકોએ દાનની સરવાણી વહાવી, જેમાં એકત્રિત થયેલા ફાળાથી નવું મકાન બનાવાઈ રહ્યું છે.
દાદીમા માટે વરસાદ પહેલાં પહેલાં એમને રહેવા માટે એક નાનું અમથું ઘર બની જાય એની મુહિમ ઉપાડી છે અને અમે મકાન માટે પાયો પણ ખોદી નાખ્યો છે.
અમારી ટીમ, માનવતાની મસાલ ટીમ, એક એવો નિર્ણય કર્યો છે કે બાળકોને પણ ઉચ્ચ શિક્ષણ આપી અને એમને સારામાં સારું શિક્ષણ પ્રાપ્ત કરે અને ભારત દેશનો સારો નાગરિક બને એવા પણ અમે જવાબદારી ઉપાડી છે.
જે મકાન બને અને મેડિકલ જે ત્રણ કટકા, પગના ત્રણ કટકા થયેલા છે અને મેડિકલની સારવાર મળે અને નાના બાળકોને ભણવા માટેનું સારું શિક્ષણ મળે એવું અમે એક નિર્ણય લીધો છે.
હાલ કપરી પરિસ્થિતિમાં રમીલાબેન જીવન વ્યતીત કરે છે, ત્યારે સરકાર તરફથી અપાતી આવાસ યોજના સાચા અને જરૂરિયાતમંદ સુધી પહોંચે તો જ કામનો છે, બાકી બધું વ્યર્થ છે.
મોરા ગામમાં એક નિરાધાર વૃદ્ધ મહિલા પોતાની એક અપંગ દીકરી અને એક વિધવા દીકરી સાથે સાથે જ તેઓના જે ત્રણ દીકરાઓ હતા જે અકસ્માતમાં મૃત્યુ પામ્યા છે, તે વૃદ્ધ મહિલાના જે નિરાધાર મહિલા છે તેઓના ચાર જેટલા નાના પૌત્ર સાથે આ કઠિન પરિસ્થિતિમાં રહેવા માટે મજબૂર બન્યા છે. હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે આ જે મોરા ગામ છે, આ મોરા ગામમાં ભગોરા ફળિયામાં જે રમીલાબેન જે નિરાધાર મહિલા છે તેઓ હાલ જે પોતાની એક વિધવા દીકરી અને એક અપંગ દીકરી સાથે સાથે જ તેઓના જે ત્રણ દીકરા હતા તેઓના અકસ્માતના કારણે મૃત્યુ થતા તેઓના જે નાના નાના ભૂલક ચાર જેટલા ભૂલકાઓ છે, ભૂલકાઓ સાથે હાલ આ ઝૂંપડામાં રહેવા માટે મજબૂર બન્યા છે. ત્યારે આ વૃદ્ધ નિરાધાર મહિલાના વારે આવ્યા છે મોરા ગામના અનેક સમાજ અગ્રણીઓ અને સંસ્થાઓ. તેઓ દ્વારા આ વૃદ્ધ નિરાધાર મહિલાને પાકું મકાન સહિત જે અપંગ દીકરી છે, અપંગ દીકરીનો જે આરોગ્યનો ખર્ચો છે, ખર્ચ સહિત જે નાના નાના માસૂમ બાળકો છે તેઓને શિક્ષણની તમામ પ્રકાર જવાબદારી હાઈના અગ્રણીઓ દ્વારા ઉઠાવવામાં આવી છે. Namdev Patil, Gujarat first news, Mora, Panchmahal.